ભરૂચમાં મુન્શી મનુબરવાલા મેમોરીયલ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત અલીફ ઇંગ્લિશ મીડિયમનો વાર્ષિક મહોત્સવ યોજાયો હતો, જેમાં શાળાના શિશુથી લઈને ધોરણ 12 વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. વિદ્યાર્થીઓના વ્યક્તિત્વમાં કૌશલ્ય, મૂલ્ય વિકસાવી તેમનો સર્વાંગી વિકાસ થાય તે હેતુસર શાળાઓમાં અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે ભરૂચની મુન્શી મનુબરવાલા મેમોરીયલ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત અલીફ ઇંગ્લિશ મીડિયમના વાર્ષિક મહોત્સવનું આયોજન શાળામાં કરવામાં આવ્યું હતું, જેમાં શિશુ વિહારના વિદ્યાર્થી, જેની ઉંમર ફક્ત 3 વર્ષથી લઈ ધોરણ 12ના વિદ્યાર્થીઓએ નૈતિક મૂલ્યોનું જ્ઞાન, દેશપ્રેમની લાગણી ઉજાગર કરવા હેતુની કૃતિ, સમાજના દૂષણોથી બચવા નાટક, સ્વસ્થ અનુલક્ષી જાગૃતતા, સોશિયલ મીડિયાની થતી આડઅસર વિશે સમજણ, નશાથી બચવા માટેનું જ્ઞાન આપતું સુંદર ડ્રામા, ચંદ્રયાન 3 વિશે કૃતિ રજૂ કરી વિજ્ઞાનનું જ્ઞાન વગેરે કૃતિઓથી રજૂ કરતા હાજર સૌ મંત્રમુગ્ધ બન્યા હતા. જેમાં મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી દિલાવર દશાનવાલા, ઇબ્રાહિમ સાલેહ અને યુનુસ પટેલ, ટ્રસ્ટના કમિટી સભ્ય સલીમ અમદાવાદી, સીઈઓ સુહેલ દુકાનદાર, મુન્શી મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત બીજી સંસ્થાઓના વડા અને આચાર્ય અને એનઆરઆઈ મહેમાનો, વાલીઓ અને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અલીફ ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપલ જૈનબ પટેલે સ્વાગત પ્રવચન કરી વાર્ષિક મહોત્સવની માહિતી આપી હતી, જ્યારે આભાર વિધિ અલીફ ઇંગ્લિશ મીડિયમના શિક્ષિકા શાહીના પઠાણે કરી હતી.
અસલામ વાલેકુમ. આજે મુનશી મેમોરિયલ મનુબરવાલા ટ્રસ્ટમાં ઇંગ્લિશ મીડિયમનો સરસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં લગભગ 20એક પ્રોગ્રામ જેવા છોકરાઓ, નાના મોટા છોકરાઓના છે અને ખૂબ સરસ રીતે છોકરાઓ પરફોર્મ કરી રહેલા છે. તો એ બદલ અમે બહુ જ ખુશી છે કે ભાઈ, આવા ટાઈપના પ્રોગ્રામ અહીં રાખવામાં આવે છે. તેમાં ઘણું બચ્ચાઓને અને લોકોને શીખવાનું મળે છે. એ બદલ મુનશી મનુબરવાલા ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર અને એને જોઈને અમે ઘણા ખુશ થયા. સો અસલામ વાલેકુમ.
રિપોર્ટર વિરલ ગોહિલ, Janadesh news, Bharuch.